નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar સમસ્ત રાજપૂત સમાજ દ્વારા લુણાવાડા શહેરા દરવાજા ખાતે આવેલા મા અંબાના મંદિરે કરાઈ આરતી. મિશન રૂપાલા અંતર્ગત ક્ષત્રિયો દ્વારા ઠેર ઠેર પરશોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે મા અંબા રૂપાલા અને ભાજપ બંનેને સદબુદ્ધિ આપે અને પરશોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય તે માટે કરાયો અનોખો વિરોધ. હાથમાં મીણબત્તી લઈને લુણાવાડા ખાતે આવેલા અંબાજી મંદિરે સમસ્ત રાજપૂત સમાજ દ્વારા મા અંબાને કરાઈ પ્રાર્થના. વિરોધ વિરોધ વિરોધના બેનર સાથે મહાઆરતી દ્વારા અનોખો વિરોધ.
ભવાની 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 ભવાની.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.